ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજ વિશે બોલાયેલા નિવેદન બાદ ભારે વિવાદ છે, જેમાં પરસોત્તમ રૂપાલા વિરુદ્ધ ક્ષત્રિય સમાજની મહિલાઓએ અને આગેવાનોએ મોરચો ખોલ્યો છે અને એક બેઠક બોલાવી, જેમાં પરસોત્તમ રૂપાલા સામે આંદોલનને વધુ ઉગ્ર બનાવવામાં આવશે તેવી જાહેરાત કરી. જેમાં કરણી સેનાના અધ્યક્ષ પદ્મિનીબા વાળાનું નિવેદન સામે આવ્યું છે. પદ્મિનીબા વાળાએ કહ્યું કે આ અંત નથી, હવે આ શરૂઆત છે.
આજની મીટિંગ ઈ છે કે કાલે જે મીટિંગ થઈ હતી, બરાબર છે, ત્યાં જે નિવેદન લેવામાં આવ્યું છે એ આખો ક્ષત્રિય સમાજ એનેથી વિરોધમાં છે. કોઈ પણ પાંચ દસ વ્યક્તિઓ ભેગા થઈ અને આખા સમાજનું નિવેદન નથી લઈ શકતા. કોઈ પણ સત્તા હોય, કરોડો અબજો રૂપિયા હોય, એ કોઈ ક્ષત્રિય સમાજનો એક બાપ નથી, બરાબર છે. એ કહી નથી શકતા કે આજે આ બધું પતી ગયું, એ અંત આવી ગયો. અંત આવ્યો નથી, હવે શરૂ થશે, શરૂ, બરાબર. આ ક્ષત્રિયનું નામ લીધું છે એ લોકોએ, તો આજે ઈ મીટિંગમાં અહીંયા જે બેઠા હતા ને એ ક્ષત્રિયોના ભાઈઓ હતા, ભાઈઓ, તો એ લોકો કાલથી એની પાછળ સિંહ ન લગાડે, બરાબર. સિંહ તો ન જોવું જોઈએ. અચ્છા, ક્ષત્રિયનો દીકરો હોય ને ઈ ગમે એમ હોય ને તો બીજા સમાજના ભાઈઓ મારા પડખે આવ્યા છે, તો આ બધા સિંહ કહેવાને લાયક નથી, બરાબર. એટલે એની જ આ પ્રેસ કોન્ફરન્સ ગોઠવી છે કે કોઈએ કોઈના બાપ થવાની કોશિશ નહીં કરવાની. ક્ષત્રિય સમાજનો કોઈ એક વ્યક્તિ કેમ નિર્ણય લઈ શકે? અને બીજી વાત કે બાપુશ્રી આપણે ગધેથડ, હું નામ નહીં લઉં, મારા વડીલશ્રી છે, ત્યાં પણ આપણે રૂપાલાભાઈએ બહુ આમ બે હાથ ને બે પગ ને ચાર માથા જોડને ભાઈ તને માફી તો નહીં જ નહીં, બરાબર. એની ટિકિટ તો રદ થશે અને રદ કરવાની જ છે. હવે હું સરકાર સામે હું પડું છું કે બીજેપી પાર્ટી, હું ખુદ એક હિન્દુ ધર્મ તરીકે અને સેવા તરીકે આવી હતી, પણ આ તો રાજકારણ ગંદુ છે. અરે હું દસ વખત કહું છું કે જયરાજભાઈ એક એવા વ્યક્તિ કોણ છે? જયરાજભાઈ કોણ છે નક્કી કરવા વાળા? આખા ક્ષત્રિય સમાજનું ઈ થોડું કહી શકે છે? કોણે ઠેકો દીધો છે ને? કોણે એને એવા કર્યા છે કે ઈ પોતે એક બોલી શકે કે ભાઈ ઈ કોઈના બાપ નથી હો? આખો ક્ષત્રિય સમાજની બહેનોની આબરૂ છે. કદાચ ક્ષત્રિય સમાજ અને જયરાજભાઈને કદાચ લાંછન નહીં લાગ્યું હોય, પણ અમને તો, અમે ભલે મિડલ ક્લાસમાં આવતા હોય, ચટણી રોટલો ખાતા હોય, પણ સમાન છે ને અમારા માટે પહેલું છે. રૂપિયાના ઢગલા કરવા વાળા માણસો અમે નથી. અમને સત્તાની ભૂખ નથી, અમને ટિકિટોની ભૂખ નથી, બરાબર. અમે વિરોધ અમારો ચાલુ જ રાખશું જ્યાં સુધી રૂપાલાભાઈ ટિકિટ રદ નહીં થાય. અને આખું હિન્દુત્વ જોશે કે એ લોકોએ ક્ષત્રિયને ક્ષત્રિયનું નામ લીધું છે, જો આનું પરિણામ નહીં આવે ને તો આખું હિન્દુ સમાજ રોશે, એવું અમે કરીને દેખાડવાના છીએ.
એક સામાન્ય રોટલા હાટું, એક સામાન્ય ચાપલુસી હાટું ન તો આ વસ્તુ માટે ઝૂકવું જોઈએ, ન ભૂતો ન ભવિષ્યથી. આ જે રૂપાલા બોલી ગયા, કાલે બીજો બોલશે. અને તમને મીડિયાની એ કહું છું, ભારતના સંવિધાનમાં એવું ક્યાંય છે કે તમે કોકને લાફા મારી લ્યો, ગારું બોલી લ્યો, પછી પાછળથી કયો માફી છે? ભારતની કોઈ પણ કોર્ટમાં, સુપ્રીમ કોર્ટના જજને પૂછો, આવું કોઈ બંધારણમાં કાયદો છે કે તમે પહેલા બોલી નાખો પછી માફી? અને એમાંય પાંચ પંદર આગેવાન એમ કહી દે કે તમારું પૂરું થઈ ગયું. એટલે તમે ક્ષત્રિય છીએ, અમારું બ્લડ પણ ઈ છે. અમે ચૂપ રહીને આવી માઈકાંગલાની જિંદગી જીવા નથી માંગતા. મારા દીકરાને હું કહી દઉં છું, વાંચ નાખવાની તૈયારી રાખી લેજે, પણ આની અમે ઝૂકીને મરવું નથી, આમે લડવું છે, લડવું છે તો નહીં મળે. અને મોદી સાહેબને હું વિનંતી કરું કે તમે એક વ્યક્તિ માટે આખા ક્ષત્રિય સમાજનો, આટલા Gujarat ની અંદર, ભારત દેશની અંદર આટલા ક્ષત્રિય સમાજનો હું કામ તમે વિરોધ લેવા જાવ છો? એકને મૂકી દો શાંતિથી, બીજો કોઈ પણ તમારો ઉમેદવાર આપો, અમને ક્યાં વાંધો છે? રૂપાલાને એક વખત જવા દો ને. આ તો અમારા સોમાનનો સવાલ છે, અમારા સોમાનનો સવાલ છે. કાલે કોઈ બીજો બોલશે ને આ વસ્તુ દિન પ્રતિદિન મારી આવનારી પેઢીને સહન કરવાનું જ છે. એટલે અમે આ વસ્તુમાં જરાય બાંધછોડ કરવા નથી માંગતા. જે પણ પરિણામ આવે, જે રીતે આગળ વધવું હોય, તૈયારી જ છે.
પરસોતમ રૂપાલા દ્વારા અપાયેલા નિવેદનને લઈને ક્ષત્રિય સમાજ દ્વારા ઠેર ઠેર વિરોધના સૂર ઉઠ્યા હતા. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા તાલુકા